જય સ્વામિનારાયણ. એસવાય બીએ સેમેસ્ટર ત્રણ, મુખ્ય વિષય સમાજશાસ્ત્રમાં પેપર નંબર પાંચ, એમાં યુનિટ એક એ આપણે જોઈ ગયા. હવે યુનિટ બે આવ્યો, એમાં ગ્રામીણ અને શહેરી તફાવતોનો અભિગમ, એમાં જોઈએ. શરૂઆત કરીએ. ગ્રામીણ અને નગર સમાજશાસ્ત્રના અભ્યાસ માટેના વિભિન્ન અભિગમો વિકસ્યા છે. વિભિન્ન અભિગમો પૈકીના એક અભિગમ તરીકે અહીં ગ્રામીણ અને શહેરી તફાવતોના અભિગમોનો પરિચય મેળવીને ગ્રામીણ અને નગર સમુદાયની તુલનાની સમજ આપી છે. ત્યારબાદ ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ, કુટુંબ, લગ્ન અને સ્ત્રીઓ વિશે નિરૂપણ કર્યું છે. કારણ કે ગ્રામીણ અને નગર સમાજશાસ્ત્રના અભ્યાસ અંગેના ગ્રામીણ અને શહેરી તફાવતોના અભિગમથી થતા અભ્યાસો દ્વારા ગ્રામીણ અને શહેરી જીવનમાં સાર્વત્રિક રીતે શું તફાવતો રહેલા છે તેનું એક સર્વસામાન્ય ચિત્ર મેળવી શકાય છે. પરંતુ ભારતીય સમાજ તેના સંસ્થાકીય માળખાની બાબતમાં વિશ્વના અન્ય સમાજોથી વિશિષ્ટ છે. જ્ઞાતિ વ્યવસ્થા ભારતીય સમાજની અદ્વિતીય ખાસિયત છે. એમ એ જ રીતે કુટુંબ, લગ્ન અને સ્ત્રી જીવનની બાબતમાં ભારતીય સમાજ વિશ્વના અન્ય સમાજોથી વિશિષ્ટ છે. ગ્રામીણ અને શહેરી જીવન વચ્ચે સાતત્યપૂર્ણ સંબંધ રહેલો હોવા છતાં ગ્રામીણ અને શહેરી પરિસ્થિતિમાં જ્ઞાતિ, કુટુંબ, લગ્ન અને સ્ત્રી જીવન સાથે સાપેક્ષ રીતે વિભિન્ન છે. કારણ કે ગ્રામીણ સમાજમાં પરંપરાનો પ્રભાવ હોય છે અને શહેરી સમાજમાં આધુનિકતાનો પ્રભાવ હોય છે. આ દ્રષ્ટિએ અહીં ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ, કુટુંબ, લગ્ન અને સ્ત્રી જીવનનો પરિચય મેળવવાનો મેળવવો ઉપયોગી બનશે. એટલે કે સમા ભારતના સમાજોની અંદર કે ગામડાનું જીવન અને શહેરનું જીવન ભિન્ન છે. એક જોઈએ તો સરખું છે, સમુદાય સેમ છે, પરંતુ એના જીવન જીવન જીવવાની રીતો અલગ અલગ છે. શહેરોમાં ઝડપથી પરિવર્તન આવે છે, જે ગામડામાં ધીરે ધીરે પરિવર્તન આવે છે. પણ ત્યાંના લોકોના રીત રિવાજ, પહેરવેશ, ખાનપાન આ બધામાં ઘણો બધો ફેરફાર છે. આગળ જોઈએ ગ્રામીણ અને શહેરી તફાવતનો અભિગમ, એટલે કે કયા દ્રષ્ટિકોણથી જોવાય છે ગામડાના જીવનને અને શહેરના જીવનને. અભિગમ એટલે ઘટના, પ્રક્રિયા કે વસ્તુને જોવાની એક રીત. તે અભ્યાસ માટે ઉપયોગમાં લીધેલું સાધન છે. તે ઘટનાને વસ્તુલક્ષી સ્વરૂપે અમુક ચોક્કસ દિશામાં જોવા અને સમજવા માટેની રીત છે. તે અભ્યાસ કરવા માટેની દિશા અને દ્રષ્ટિબિંદુ નક્કી કરી આપે છે. ગ્રામીણ અને શહેરી સમુદાયો વચ્ચેના તફાવતો તપાસવા માટે સમાજશાસ્ત્રીઓએ કેટલાક માપદંડોનું નિર્માણ કર્યું છે. સોરોકિન અને ઝિમરમેન પ્રસ્તુત કરેલા આવા માપદંડોને અનુલક્ષીને ડૉક્ટર એ આર દેસાઈએ ગ્રામીણ અને શહેરી સમુદાયો વચ્ચેના તફાવતોનો અભ્યાસ કરવા માટે નીચેના નીચે મુજબના માપદંડો દર્શાવ્યા છે. એટલે કે સોરોકિન અને ઝિમરમેને આ અમુક માપદંડો દર્શાવ્યા છે, એટલે કે ઘટનાઓ અથવા એક એવો દ્રષ્ટિકોણ કે ભાઈ કઈ પ્રાકૃતિક દ્રષ્ટિએ કે કઈ રીતે ગામડામાં લોકો જીવન જીવે છે અને ગામડાનું અને શહેરનું જીવન કઈ રીતે અલગ પડે છે એના માપદંડો છે. એમાં પહેલું છે પર્યાવરણમાં તફાવત. તો ગામડાઓની અંદર શુદ્ધ વાતાવરણ હોય છે, પ્રાદેશિકતા છે, લોકોનું જીવન ધોરણ અલગ છે, લોકો કુદરતની નજીક છે અને સીધું કુદરતની સાથે એનો સંપર્ક છે. જ્યારે શહેરોની અંદર ઉદ્યોગો છે, વસ્તી વધારો છે અને ઘણી બધી અગવડતાઓ પણ છે, છતાં પણ અગવડતામાં એ લોકો રહેતા હોય છે. અમુક જગ્યાએ એમ એવું લાગે તો અમુક વ્યવસાયલક્ષીમાં પણ એને સગવડતા મળી રહે છે જે શહેરમાં છે. બીજું છે વ્યવસાયિક તફાવતો. તો ગામડામાં લોકો ખેતી ઉપર જીવન જીવે છે, શહેરોમાં અલગ અલગ વ્યવસાય મળે છે. ત્રીજું છે સમુદાયોના કદમાં તફાવત, એટલે કે ગામડાઓ નાના છે, શહેરો મોટા છે, એટલે કે એના સમુદાયો એટલે કે જૂથનોમાં ફેરફાર છે. ચોથું છે વસ્તીની ઘનતાના તફાવતો, એટલે કે કે ગામડામાં વસ્તી છૂટાછવાઈ અને થોડી વસ્તી હોય, જ્યારે શહેરોની અંદર નજીક નજીક રહેતા લોકો હોય અને લોકોની ભીડ વધારે હોય. પાંચમું છે વસ્તીની એકવિધતા અને અનેકવિધતામાં તફાવતો. ગામડાઓમાં લોકો ભલે છૂટાછવાયા રહેતા હોય પણ એની એકતા મજબૂત હોય છે અને ગામમાં કંઈ પણ નાના મોટા કામ હોય કે ધાર્મિક કાર્ય હોય તો એ લોકો સમૂહમાં કરે છે અને એકતાથી કરે છે, જ્યારે શહેરોની અંદર એટલી બધી એકવિધતા હોતી નથી. છઠ્ઠું છે સામાજિક ગતિશીલતામાં તફાવતો. હવે ગામડાઓની અંદર ઝડપથી સુધારો આવતો નથી, એટલે કે એ એની પરંપરાગત રૂઢિઓને પકડી રાખે છે, જ્યારે શહેરોમાં ઝડપથી પરિવર્તન આવે છે, એટલે કે ઝડપથી ગતિશીલતા આવે છે. સાતમું છે સ્થળાંતરની દિશામાં દિશાના તફાવતો, કે ભાઈ ગામડાઓમાંથી શહેરોમાં લોકો સ્થળાંતર કરે છે એ એના વ્યવસાયને લક્ષીને, પરંતુ ગામડાઓમાં ઝડપથી શહેરોમાંથી ગામડાઓમાં લોકો ઝડપથી એમ સ્થળાંતર કરતા નથી. આઠમું છે સામાજિક વિભેદન અને સ્તરીકરણમાં તફાવતો, કે સમાજની અંદર અમુક સ્તર છે, નજરના પણ સ્તર છે, રહેણી કહેણીના પણ છે, એમાં પણ તફાવતો જોવા મળે છે. નવમું છે સામાજિક આંતરક્રિયાની વ્યવસ્થામાં તફાવતો.
એટલે કે ગામડાઓમાં લોકોની આંતરક્રિયા બહુ ખૂબ નજીકની હોય છે અને જ્યારે શહેરોમાં છે દૂરવર્તી સંબંધો રાખવામાં આવે છે, તેમાં પણ તફાવત જોવા મળે છે. ફકરો જોઈએ. ઉપયુક્ત માપદંડને નજર સમક્ષ રાખીને ગ્રામીણ અને શહેરી સમુદાયોની તુલના કરવી તેને ગ્રામીણ અને નગર સમાજશાસ્ત્રના અભ્યાસનો ગ્રામીણ શહેરી તફાવતોનો અભિગમ કહેવાય, કારણ કે આ માપદંડના આધારે ગ્રામીણ અને શહેરી જીવનની લાક્ષણિકતાઓ શોધવામાં આવે છે. આ અભિગમ તુલનાત્મક અભિગમ છે, કારણ કે આ માપદંડોની મદદથી ગ્રામીણ અને શહેરી જીવનની તુલના કરવામાં આવે છે. ભારતમાં ઉપયુક્ત માપદંડોને અનુલક્ષીને જુદા જુદા અભ્યાસો થયા છે. આ અભ્યાસો પરથી ગ્રામીણ અને નગર સમુદાયો વચ્ચે જોવા મળતા મુખ્ય તફાવતોની તારવણી કરવામાં આવી છે, જેને ગ્રામીણ અને નગર સમાજની તુલના દ્વારા વર્ણવી શકાય. એના પછીનું જોઈએ, ગ્રામીણ અને નગર સમુદાયની તુલના કરીએ. ડૉક્ટર એ આર દેસાઈ, સોરોકિન અને ઝિમરમેન તથા મેકાઈવર અને પેજ ગ્રામીણ અને નગર સમુદાયો વચ્ચેના તફાવતોની ચર્ચા કરી છે. તેના આધારે વિભિન્ન લક્ષણો લક્ષમાં રાખીને ભારતીય સંદર્ભમાં આ બંને સમુદાયોની તુલના કરીને તેમની વચ્ચેના કયા તફાવતો છે તે સમજવા પ્રયત્ન કરીશું. તેમાં પહેલું છે કુદરતી પર્યાવરણ સાથેના સંબંધમાં તફાવત. હવે એ આપણે ખાલી વાંચશું નહીં પણ ખાલી સમજીએ. આ બધા જ પોઈન્ટ સમજવા જેવા છે કે આપણે વાંચીએ એના કરતાં સમજવાની વધારે મજા આવશે કે ભાઈ કે કુદરતી પર્યાવરણ સાથેના સંબંધમાં તફાવત. તો એમાં એવું કહેવાય છે કે ભાઈ ગામડાઓમાં જે લોકો રહે છે એ પ્રકૃતિની નજીક છે. નદી, તળાવ, પશુ પક્ષી, રાત્રિ દિવસ ખૂબ સરસ રીતે એનો અનુભવ કરી શકે છે. પણ શહેરોની અંદર લોકો ઝડપથી કાર્યમાં, વ્યવસાયમાં લાગેલા છે, એને રાત અને દિવસની કંઈ ખબર રહેતી નથી. આમ જોઈએ તો એક રીતે માનસિક થાક છે. અને જ્યારે ગામડાના માણસને પોતાની રીતે કામ ધંધો કરે છે એટલે એમ સજાગ રીતે જીવન જીવે છે. બીજું જોઈએ વ્યવસાયિક તફાવતો. હવે વ્યવસાયિક તફાવતોમાં સમજીએ તો ગામડાના માણસો ખેતી કરે છે, એટલે સતત ગામડાના માણસો ખેતીમાં કામ એટલે કે કુદરતની સાથે જોડાયેલા રહે છે અને વનસ્પતિની સાથે એ રહે છે સતત ને સતત. જ્યારે શહેરોની અંદર લોકો ઉદ્યોગો, વેપાર અને વાણિજ્યમાં કામમાં રહે રહે છે, જે માનસિક રીતે એ એવું વિચારતા હોય કે ઉદ્યોગોમાં જે મશીનો છે એની આગળથી એટલું કામ લેવડાવીએ કે ઝડપથી આપણું કામ થાય અને ટૂંક સમયમાં થઈ જાય. આ ઉત્પાદનના ઉપાધિમાં એ લોકો સતત રહેતા હોય છે. એક એક જોતાં જોઈએ તો એ લોકોનો કાર્યક્ષમતા છે એ ઝડપી વિચારવાની હોય, પણ એને પૂરો સંતોષ મળતો નથી. જ્યારે ગામડાઓની અંદર છે એ લોકો કુટુંબ સાથે રહી અને ધંધા કાર્ય કરે છે, એટલે એને પૂરો સંતોષ છે. ત્રીજું છે એકવિધતા અને અનેકવિધતા, એટલે કે લોકો ગામડાઓની અંદર એકતાથી રહે છે. નાનો સમુદાય છે એટલે ગામમાં જ્ઞાતિ જાતિ બહુ જોવામાં આવતું નથી. આમ જોઈએ તો જોવામાં ઘણું બધું આવે છે, પણ એવા કોઈ ધાર્મિક કાર્યો હોય કે ગામને ઉપયોગી કાર્ય હોય તો તેમાં બધા એકજૂટ થઈ અને કામ કરે છે, નાત જાત જોયા વગર પણ કામ કરે છે. જ્યારે શહેરોની અંદર લોકોને ઝડપથી ભેગા કરવા એ શક્ય નથી. એમાં વિઘટન છે, એટલે કે લોકો પોતપોતાની રીતે પોતાનો સ્વાર્થ જોતા હોય છે, એટલે એ ઝડપથી એની જીવનશૈલીમાંથી બહાર નથી આવી શકતા. એ વ્યવસાયલક્ષી અને મશીનની જેમ કામ કરતા હોય છે, એટલે એને તહેવારો અને ધાર્મિક કાર્યોનું એટલું બધું મહત્ત્વ રહેતું નથી. પરંતુ ગામડાઓની અંદર તો મંદિરો મંદિરો છે અને ધાર્મિક કાર્યો છે એ ઝડપથી થાય છે. ચોથું છે સમુદાયના કદ અને ઘનતામાં તફાવત. એમાં સમજવા જેવી બાબત એ છે કે ગામડાઓમાં નાનો સમૂહ છે, એટલે કે લોકો ઝડપથી ભેગા થઈ જાય છે, લોકોના સંબંધો નજીકના છે, કંઈ પણ કાર્ય હોય તો એ પરસ્પર કામ કરે છે, એટલે કે એકાબીજા ઉપર આધાર રાખવો પડે છે. શહેરોની અંદર તો કે શહેરોની અંદર તો લોકોનો મોટો સમુદાય છે, ગીચતા વધારે છે, ગામડા કરતાં લાખોની સંખ્યામાં માણસો રહે છે, પણ એ લોકોનું જીવન છે એ અલગ છે. આમાં એવું કહે છે કે ગામડાઓની વસ્તી છે હજારોમાં છે, પણ એ એક જૂથથી રહે છે. જ્યારે શહેરોની અંદર કરોડોની સંખ્યામાં લોકો રહે છે. એવા કલકત્તા, દિલ્હી જેવા, મુંબઈ જેવા શહેરોમાં તો કરોડોની સંખ્યામાં લોકો શહેરોમાં રહે છે. જ્યારે શહેર છે એ એકદમ ગીચતાવાળું છે, ખીચખીચાટવાળું છે, છતાં પણ ત્યાં લોકો રહે છે. તેની લાક્ષણિકતાઓ જુદી છે, તેની જીવન જીવવાની સૂઝબૂઝ જુદી છે. જ્યારે ગામડામાં લોકો સરળ જીવન જીવે છે. અને લોકોનું જીવન ધોરણ છે એ સારું છે. એક જોતાં શહેરોમાં જોઈએ તો લોકોની નજીકના સંબંધો બહુ ઓછા હોય છે, દૂરવર્તી સંબંધો ધરાવે છે. જ્યારે ગામડાઓની અંદર કુટુંબમાં નજીકના સંબંધો છે. કોઈપણ નાની એવી ઘટના ઘટી હોય તો એ ઝડપથી બધા ભેગા થઈ જાય છે અને લોકોને એક મેળથી રહેવાની આદત હોય છે. જ્યારે શહેરોની અંદર આ દૂરવર્તી સંબંધો જોવા મળે છે અને વિભક્ત કુટુંબો હોય છે. પાંચમું છે સામાજિક સંબંધોના સ્વરૂપમાં તફાવત.
હવે ગામડાના સમુદાયમાં જોઈએ તો કે ભાઈ સોરોકિન અને ઝીમરમેનના કહેવાથી એવું કહેવાય છે કે ગામડાઓમાં લોકોનો સંપર્ક ઝડપથી થાય છે, જ્યારે શહેરોની અંદર દૂરવર્તી છે. પણ ગામડાના લોકોમાં માનવ માનવ વચ્ચેના જે સંબંધો છે એ તે અંગતપણાના છે અને શહેરોની અંદર તો કે દૂરવર્તી સંબંધો છે. કામ સિવાય કોઈને ફોન કરવો નહીં કે કોઈના ઘરે જવું નહીં, બસ પોતાના કામમાં જ મશગુલ રહેવું એનું કામ છે. એટલે કે લોકોને ઝડપથી એ એનો ટાઈમ નથી મળતો કે બીજાના ઘરે જઈએ કે મળીએ એવું. ગામડામાં લોકો સ્થિર વસવાટ કરતા હોય છે કે ભાઈ ખેતર હોય તો પેઢી દર પેઢી ચાલતે ચાલે છે. જ્યારે શહેરોની અંદર ધંધાઓ બદલતા રહે છે, માણસો યાંત્રિક રીતે જીવન જીવતા હોય છે, એ ખૂબ કઠિનતા મૂલ્યવાળું છે. છઠ્ઠું છે સામાજિક નિયંત્રણના સ્વરૂપમાં તફાવત. હવે સામાજિક નિયંત્રણ એટલે કે ગામડાઓની અંદર લોકો રહે છે તો એક સમુદાયનું વિશિષ્ટ નિયંત્રણ હોય છે કે કુટુંબના સભ્યો એકમેકથી અને ધાર્મિક રીતે એમ જોડાયેલા હોય છે. જ્યારે કોઈ ગુનાનો ભંગ થયો હોય તો એમાં પણ અંદરો અંદર શિક્ષા ભોગવી લેતા હોય છે, પણ કોઈ ગામના મોટા વડા કે ઘરના મોટા વડીલ હોય તેની નીચે એ કરી લેતા હોય છે કે ભાઈ એને સજા આપી દેતા. પણ શહેરોમાં આવું બનતું નથી. શહેરોમાં દૂરવર્તી સંબંધો છે એટલે ઝડપથી કોઈને ખબર પણ ન પડે કે આ વ્યક્તિની સાથે શું બની ગયેલું છે, અને લોકો ઝડપથી આવી જતા પણ નથી. અને ગામડાઓની અંદર તો મોઢા મોઢના સંબંધો છે. કદાચ એવું કહીએ આપણે કે ભાઈ ગામડાઓની અંદર કોઈ મહેમાન આવ્યું હોય સામાન્ય રીતે તો આખા ગામમાં ખબર પડે કે ભાઈ પેલા ભાઈના ઘરે આજે આ મહેમાન આવ્યા છે. પણ શહેરોમાં તો બાજુમાં કોણ રહે છે એની પણ આપણે ખબર નથી. સાતમું છે સામાજિક સ્તર રચનામાં તફાવત. હવે ગામડાઓની અંદર ગરીબ પણ રહે છે અને પૈસાવાળા પણ રહે છે, પણ એકાબીજાનો બહુ વર્ગભેદ હોતો નથી એમ. જ્યારે શહેરોની અંદર તો ભીખ માગવાવાળા પણ બહુ ઘણા બધા હોય છે, એટલે લોકોના જીવન ધોરણમાં ઘણો બધો ફેરફાર જોવા મળે છે. શહેરોની અંદર કામ ધંધા કરનારા લોકો એટલે કે ઉદ્યોગોમાં કામ ધંધા કરનારાનું શોષણ થતું હોય છે, વધારે શોષણ થતું હોય છે. પણ ગામડાઓમાં છે એ શોષણની જગ્યાએ ઓછું જોવા મળે છે, પણ દયા ભાવના હિસાબે કદાચ કોઈને ન મળ્યું હોય તો એકાબીજા એકાબીજાના ઘરે દઈ દે, એટલે કે ખાવા પીવાનું કે કોઈ પણ વસ્તુ હોય તે પહોંચાડી શકે છે. જ્યારે ગામડાઓમાં ઝૂંપડપટ્ટી જોવા મળતી નથી, ત્યાં મકાનો હોય છે નાના મોટા કે ભાઈ કાચા પાકા મકાનો હોય છે. જ્યારે શહેરોની અંદર તો ઝૂંપડપટ્ટી હોય છે અને ગંદા વિસ્તારમાં રહેતા હોય છે.
આઠમું છે સામાજિક ગતિશીલતાના પ્રમાણમાં તફાવત. હવે એમાં સમજવા જેવી બાબત એ છે કે ગામડાઓની અંદર વ્યવસાયમાં ઝડપથી ગતિશીલતા નથી આવતી, એટલે કે ઝડપથી પરિવર્તન નથી આવતું. એ એના પરંપરાગત પરિ કાર્યોમાં જોડાયેલા રહે છે. પણ શહેરોની અંદર ઝડપથી પરિવર્તન આવે છે. લોકોને ઝડપથી કામ લઈ લેવું છે, એમ કહીએ કે ઝડપથી પૈસાવાળું થઈ જવું છે, કે જે ડબલ સમય લેતો હોય તે અડધા સમયમાં એને કામ કરવું છે, એને સમય બચાવવો છે, એટલી દોડધામમાં એ રહેતા હોય છે સતત ને સતત. એ શહેરોમાં એવું બનતું હોય છે, પણ ગામડાઓની અંદર લોકો નિરાંતથી રહે છે અને પોતાના કામની અંદર ઝડપથી પરિવર્તન લાવી શકતા નથી. એના પછી નવમું છે સમાજ મનોવૈજ્ઞાનિક તફાવત. તો કે ભાઈ, ગામડામાં કુટુંબો છે એ સંતોષી છે માનસિક રીતે અને શારીરિક રીતે જોઈએ તો થોડુંક કામ છે, એટલે કે લોકો સ્ત્રીઓ અને પુરુષો મળી અને કામ કરે છે. ગામડાઓની અંદર કુદરતની નજીક છે, ખેતીની અંદર બંને મળીને કુટુંબના દરેક સભ્યો મળીને કામ કરે છે. પણ શહેરોની અંદર દૂર દૂર સુધી વ્યવસાય કરવા જવાનું હોય છે, નોકરી ધંધા કરવા જવાનું હોય છે, એટલે ઘરેથી ઝડપથી નીકળવું, વ્યવસાયના સ્થાને પહોંચવું, એ પછી કામ ધંધે લાગવું એ ખૂબ કઠિન કાર્ય છે. કારણ કે ત્યાં રહેવા માટે મકાન હોય તો ખૂબ દૂર દૂર હોય છે. મોટા સિટીમાં એટલે કે મેગા સિટીમાં તો ખૂબ જ બબ્બે કલાકના અંતરે લોકો રહેતા હોય છે અને ઝડપથી આવવું જવું એ ખૂબ કઠિનતાભર્યું છે. જ્યારે ગામડામાં છે એ પોતાનું કામ ક્યારે પોતે શરૂ કરવું એ ખૂબ આસાનીથી કરી શકે છે અને મજૂરી પણ આસાનીથી કરી શકે છે. જ્યારે શહેરોની અંદર તો કે ભાઈ લોકોને વ્યવસાય મળવો તે ખૂબ અઘરું છે, તો ઘણા લોકો બેકાર બેઠા હોય છે, ગુનાખોરી વધી જાય છે, આવું બધું રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે, આવું બધું શહેરોની અંદર જોવા મળે છે. દસમું છે જીવનશૈલીમાં તફાવત. તો કે ગામડાઓમાં સાદું જીવન છે, કરકસરભર્યું પણ જીવન છે. એ જીવનની અંદર પણ લોકો સારી રીતે જીવતા હોય છે. લોકોનું મકાન છે એ સાદું અને સરળ છે, જે જેટલી જીવન જરૂરિયાતની વસ્તુ છે એટલી જ એ વસાવે છે. અને ગામડાઓમાં ઘર છે પણ શહેરોમાં મકાન છે. મકાન એટલે રાચરચીલું હોય, મનોરંજનના સાધનો હોય, ઘણું બધું હોય. જોકે ગામડાઓમાં પણ અત્યારે જોવા મળે છે, પણ શહેરોની સરખામણીમાં ઓછું છે. શહેરોમાં જ્યારે ભૌતિકતા ખૂબ વધારે છે, એટલે કે અમારું ઘર આવું હોવું જોઈએ, અમારું ઘર આવું હોવું જોઈએ.
પણ ગામડાઓમાં એ જરૂર પૂરતી જ એવું બધું કરતા હોય છે. અને ગામડાઓમાં ધાર્મિક તહેવારો છે એ ખૂબ સરળતાથી અને એનો ઉજવતા હોય છે. જ્યારે શહેરોની અંદર તો કે ભાઈ અમુક સમયની અંદર જ આ બધું પતાવી દેવાનું હોય છે, બધાને કામ ધંધે જવાનું હોય છે. પણ શહેરોની અંદર અંધશ્રદ્ધા અને વહેમો એ ઓછા જોવા મળે છે, જ્યારે ગામડાઓમાં એ વધુ જોવા મળે છે. કારણ કે શિક્ષણ ઓછું છે અને ગતિશીલતા એટલે કે પરિવર્તન પણ ઓછું છે. એટલે આવું બધું ગામડાઓની અંદર અને શહેરોની અંદર જોવા મળે છે. અને બીજું જોઈએ તો કે ભાઈ શહેરોની અંદર પણ ખેતી છે, પણ એ ખેતી દૂરવર્તી હોય છે, તદ્દન એમ કહીએ કે ખૂબ નજીવા ઉત્પાદનમાં હોય છે, કારણ કે ત્યાં પ્રદૂષણના હિસાબે ખેતીમાં અમુક વસ્તુ થતી પણ ન હોય, ન થતી તો બહુ મોડી મોડી થતી હોય, એવી પણ મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. શહેરોની અંદર વીજળીને એવું બધું સારી રીતે મળી રહે છે. દવાખાના, શિક્ષણ, ખેતીવાડીના સાધનો આ બધું જ સરસ રીતે મળી રહે છે. પણ ગામડાઓની અંદર આ બધું બહુ આસાનીથી મળી જતું નથી, એટલે લોકોને ખૂબ પ્રયત્ન કરવો પડે છે અને લોકોનું જીવન ધોરણ પણ નિમ્ન છે અને શહેરોમાં જીવન ધોરણ ઊંચું છે. અહીંયા આપણો આ પોઈન્ટ પૂરો કરીએ છીએ. આ પછીનો ત્રીજો પોઈન્ટ છે ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ, એ આ પછીના વિડીયોમાં ભણશું. જય સ્વામિનારાયણ.